D N T V, a leading local news channel of Vadodara.
Ganesh ઉત્સવના પર્વને ધ્યાનમાં રાખીને વડોદરા શહેરની એક યુવતી દ્વારા આ વર્ષે એકસો ને એકાવન જેટલી ગણેશજીની મૂર્તિનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે. ગણેશ ઉત્સવને લઈને વડોદરા શહેરમાં ગણેશ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સાથે ગણેશ ભક્તો ગણપતિની સ્થાપનાને લઈને ખૂબ જ થનગનાટ કરતા જોવા મળી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરની દીકરી વિભા પટેલ દ્વારા છેલ્લા ચાર વર્ષથી ગણેશજીની પ્રતિમાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે વડોદરા શહેરના વાઘોડિયા રોડ પાસે આવેલ સવિતા હોસ્પિટલ સામે ફાઉન્ડર ઓફ ચિત્રકલા વેલી આયોજક વિભા પટેલ દ્વારા એકસો એકાવન ગણપતિની પ્રતિમાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ગણપતિની પ્રતિમા બનાવવામાં આવે છે. સાથે પર્યાવરણ અને જળચર જીવોને નુકસાન ન થાય તે માટે ઇકો ફ્રેન્ડલી ગણપતિની પ્રતિમા બનાવવામાં આવે છે. ત્યારે મધ્યમ પરિવારના લોકોને આ પ્રતિમાનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું. ફાઉન્ડર ઓફ ચિત્રકલા વેલી આયોજક વિભા પટેલ દ્વારા ગણેશ સ્થાપના માટે પંદર દિવસ પહેલા બુકિંગ શરૂ કરવામાં આવે છે, જેથી ગણેશ ભક્તોને મનગમતી ગણપતિની પ્રતિમા મળી રહે અને આ ઉમદા કાર્ય કરવામાં આવી રહ્યું છે તેમ વિભા પટેલે જણાવ્યું હતું.
હું વિભા પટેલ મૂર્તિકાર છું. છેલ્લા પચીસ વર્ષથી આ જ ફિલ્ડમાં મારું કામ રહ્યું છે. માટીના સ્કલ્પચરને મૂર્તિઓને બનાવું છું. છેલ્લા ત્રણ ચાર વર્ષથી મને મનમાં એવી ઈચ્છા થઈ કે ગરીબ લોકો જે પૈસે ટકે સદ્ધર ના હોય એવા લોકોના ઘરમાં ગણપતિ બાપાની પધરામણી થાય એવા સેવાર્થે મેં આ ગણપતિની મૂર્તિ આપવાનું ચાલુ કર્યું. સાતમી સપ્ટેમ્બરે આપણે અહીંયા ગણેશ ચતુર્થી છે, તે દિવસે લોકો સ્થાપના કરે. એના બે દિવસ પહેલાં, એટલે કે આજે પાંચમી સપ્ટેમ્બરના રોજ મેં મારા ત્યાંથી લોકો ગણપતિની મૂર્તિ લઈ જશે અને એકસો એકાવન મૂર્તિનું સંકલ્પ કર્યું હતું આ વખત, એટલે એકસો એકસો એકાવન મૂર્તિ હું સેવા પેટે આપવાની છું, જેમાં મારો કોઈ ફાઇનાન્શિયલી એ નથી કે લોકો પાસેથી હું કંઈ પૈસાનું કલેક્શન કરું. ગરીબ લોકોના ઘરમાં, જે મધ્યમ વર્ગીય હોય છે, ફાઇનાન્શિયલી કેપેબલ, એ લોકોના ઘરમાં ભગવાન બેસે અને એમનું જીવન આનંદમય થાય એ ઇન્ટેન્શનથી મેં આ સેવા ચાલુ કરી છે.